મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 16 મે 2025ને શુક્રવારનું રાશિફળ. આજે સૂર્ય અને બુધનું પરિવર્તન જાણો કઈ રાશિ પર કેવી રહેશે અસર. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય. આજે ચંદ્ર ગુરુની રાશિ મીન રાશિમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં ચંદ્રનો સંચાર સ્વરાશિ કર્ક નવમમાં થશે. આજે ચંદ્ર ગુરુની રાશિ મીન રાશિમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં ચંદ્રનો સંચાર સ્વરાશિ કર્ક નવમમાં થશે, જે શુભ અને ફળદાયી રહેશે. આ સાથે આજે સૂર્ય વૃષભ રાશિમાં આવી રહ્યો છે, જ્યારે બુધ આજે વક્ર થઈ રહ્યો છે. આ સંજોગોમાં જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. 1 મેષ રાશિ. મેષ રાશિના લોકોના અક્ષર અલ અને ઈ. મેષ રાશિના લોકો આજે પરિવારના સભ્યો સાથે કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકે છે, જેનાથી સામાજિક ક્ષેત્રમાં વધારો થશે અને તમારી કીર્તિ ચારે બાજુ ફેલાઈ જશે. બાળકોને આજે સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. આજે તમને રાજ્ય તરફથી પણ વિશેષ સન્માન મળી રહ્યું છે. ભૌતિક પ્રગતિની તકો સારી દેખાઈ રહી છે. વ્યાપારીઓ માટે આજે સાંજ સુધીમાં એક ખાસ ડીલ ફાઇનલ થઈ જશે, જે તમારા વ્યવસાયની ઊંચાઈ પર લઈ જશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવને લોટ, ઘી અને ખંડથી બનેલું ભોજન અર્પણ કરો. 2 વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોના અક્ષર બવ અને ઉ. વૃષભ રાશિના વેપારી લોકો આજે નવી યોજનાઓ પર ધ્યાન આપશે. કોઈ દિવ્ય સ્થાનની યાત્રા આજે તમને માનસિક શાંતિ આપશે. આજે તમારી ઓફિસનું વાતાવરણ અનુકૂળ રહેશે અને સકર્મીઓ તમને સહકાર આપશે. જો કોઈ કાનૂની વિવાદ ચાલી રહ્યો હોય તો આજે તેમાં સફળતા મળશે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં આવતા અવરોધોને દૂર કરવા માટે શિક્ષકોની મદદની જરૂર પડશે. સાંજ સુધીમાં તમને મૂંઝવણમાંથી મુક્તિ મળશે, જેના કારણે તમારી બહાદુરી પણ વધશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવની પૂજા કર્યા પછી ચોખા જરૂરતમંદોને દાન કરો. 3 મિથુન રાશિ. મિથુન રાશિના લોકોના અક્ષર કચ્છ અને ઘ. મિથુન રાશિના લોકો આજે ધંધાના અટકેલા કાર્યોને પૂરા કરવામાં ઘણો સમય વિતાવશે, જેના કારણે તમારા લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થશે. આજે નોકરી કરતા લોકોને તે કામ કરવા મળશે જે તેમને સૌથી વધુ પસંદ છે. મોટા ભાગના કામોમાં તમને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. તેઓ તમારી સાથે ઊભા જોવા મળશે. આજે પરિવારમાં કોઈ ખાસ કામ કરવાની જવાબદારી સોંપવામાં આવી શકે છે.
જેને તમે મહેનત કરીને સમય પર પૂર્ણ કરશો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર તલ અને જવ અર્પણ કરો અને પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. 4 કર્ક રાશિ. કર્ક રાશિના લોકોના અક્ષર ડ અને હ. આજે કર્ક રાશિના જાતકોની ઓફિસમાં વિચારો અનુસાર વાતાવરણ સર્જાશે, જેમાં સહકર્મીઓ મદદ કરશે. તમારા દુશ્મનો તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. આજે તમે જે પણ કામ કરશો તેનું ફળ તમને ભવિષ્યમાં ચોક્કસ મળશે. વ્યવસાયના છૂટા છવાયા કાર્યોને પૂર્ણ કરવા માટે વ્યૂહરચના બનાવશો, જે તમે આળસ દૂર કરીને જ પૂર્ણ કરી શકશો. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. લવ લાઈફમાં નવી ઉર્જાનો સંચાર થશે. સાંજનો સમય મિત્રો સાથે વિતાવશે. આજે ભાગ્ય 99% તમારા પક્ષમાં રહેશે. પ્રદોષ કાળમાં શિવલિંગ પર મધની ધારા ચઢાવો. 5 સિંહ રાશિ. સિંહ રાશિના લોકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો આજે બાળકોની ભવિષ્યની યોજનાઓને પૂર્ણ કરવામાં વ્યસ્ત રહેશે અને દોડધામ વધુ રહેશે, જેના કારણે તેઓ સાંજના સમયે થાક અનુભવશે. વ્યસ્તતા વચ્ચે તમે તમારા વિવાહિત જીવન માટે સમય કાઢી શકશો, જેના કારણે તમારા જીવનસાથી ખુશ દેખાશે. કાર્યસ્થળમાં વરિષ્ઠ અધિકારીઓ કામમાં અડચણો ઊભી કરવાનો પ્રયાસ કરશે. તમે તમારા માતા પિતા સાથે કેટલાક ખાસ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે રાત્રિનો સમય પસાર કરશો. આજે ભાગ્ય 68% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર જળ અને બિલીપત્ર ચઢાવો અને શિવ રક્ષા સ્તોત્રનો પાઠ કરો. 6 કન્યા રાશિ. કન્યા રાશિના લોકોના અક્ષર પઠ અને ન. કન્યા રાશિના લોકો આજે પરિવારમાં કેટલાક શુભ કાર્યક્રમોની ચર્ચામાં સામેલ થઈ શકે છે. સાસરિયાઓ સાથેના સંબંધો સુધરશે. જો તમારે આજે કોઈ મિત્રને પૈસા ઉછીના આપવાના હોય તો ધ્યાનપૂર્વક કરો, કારણ કે તે પરત મળવાની આશા ઓછી છે. વર્તનમાં સંયમ અને સાવધાની રાખવી પડશે, નહીંતર આસપાસના લોકો સાથે અણબનાવ થઈ શકે છે. નોકરી સાથે જોડાયેલા લોકોને આજે કોઈ નવું કામ સોંપવામાં આવી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. 21 બિલીપત્ર પર સફેદ ચંદન લગાવીને શિવલિંગને અર્પણ કરો. 7 તુલા રાશિ. તુલા રાશિના લોકોના અક્ષર ર અને તુલા રાશિના જાતકોના કામના વ્યવહારથી સંબંધિત તમામ વિવાદો આજે સમાપ્ત થઈ શકે છે. કોઈ નવા પ્રોજેક્ટ પર પણ કેટલાક કામ શરૂ થઈ શકે છે. જો પ્રોપર્ટી સંબંધિત કોઈ મામલો ચાલી રહ્યો છે તો આજે તમે તેમાં નિરાશ થઈ શકો છો. બાળકોને સામાજિક કાર્યો કરતા જોઈને આજે મનમાં સંતોષની ભાવના રહેશે. જો તમારા પરિવારમાં લાંબા સમયથી કોઈ તણાવ ચાલી રહ્યો છે તો તે આજે તમને પરેશાન કરી શકે છે. જીવનસાથી માટે ભેટ ખરીદી શકો છો. આજે ભાગ્ય 71% તમારા પક્ષમાં રહેશે.
સોમવારે વ્રત રાખો અને શિવ ચાલીસાનો પાઠ કરો. 8 વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ મજબૂત રહેશે. આજે તમે આર્થિક સ્થિતિને લઈને ઓછા ચિંતિત રહેશો. ઘરમાં સુખ, શાંતિ અને સ્થિરતાનો અનુભવ થશે. જો તમે તમારી નોકરી અથવા વ્યવસાયમાં કંઈક નવીનતા લાવી શકો છો તો પછીથી તમને તેનાથી ઘણો ફાયદો થશે. કામમાં નવું જીવન આવશે. સાંજે તમે તમારા પરિવારના સભ્યો સાથે દેશના પ્રવાસ પર જઈ શકો છો. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. પ્રદોષકાળમાં શિવલિંગની પૂજા કરો અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. 9 ધનરાશિ. ધન રાશિના લોકોના અક્ષર ભ, ડફ અને ઢ. ધનુ રાશિના લોકોને આજે નજીકના વ્યક્તિ માટે પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. ધંધાના મામલામાં જો તમે થોડું જોખમ લેશો તો મોટો ફાયદો થવાની સંભાવના છે. વ્યવસાયની નવી તકો તમારી આસપાસ હશે, પરંતુ તમારે તેમને ઓળખવાની જરૂર છે. રોજિંદા કાર્યો સિવાય આજે તમે કેટલાક નવા કાર્યોમાં હાથ અજમાવશો, જેનાથી તમને ફાયદો પણ થશે. નોકરિયાત લોકોએ આજે પોતાના વ્યવહાર અને વાણી બંનેમાં નમ્રતા રાખવી પડશે. આજે ભાગ્ય 89% તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને સવાર સાંજ શિવ ચાલીસાનો પાઠ કરો. 10 makar rashi. મકર રાશિના લોકોના અક્ષર ખપ અને જ. જો મકર રાશિના લોકો પાર્ટનરશીપમાં કોઈ ધંધો કરતા હોય તો આજે તેમને સારો ફાયદો થશે. આજે ઘણા પ્રકારના કામ હાથમાં લેવાથી તમારું ધ્યાન ભટકી શકે છે. રોજિંદા ઘરના કામકાજ પતાવવાની સુવર્ણ તક મળશે અને તમારે તમારા પુત્ર કે પુત્રીના લગ્ન સંબંધિત નિર્ણય લેવો પડી શકે છે. તમારે તમારી માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે કેટલીક બીમારીઓ તેમને પરેશાન કરી શકે છે. જો એમ હોય તો ચોક્કસપણે તબીબી સલાહ લો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને રુદ્રાક્ષ માલા સાથે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. 11 કુંભ રાશિ. કુંભ રાશિના લોકોના અક્ષર ગ, સ, શ અને સ. કુંભ રાશિના જાતકોએ આજે સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહેવું પડશે, કારણ કે લાંબા સમયનો થાક આજે તેમને પરેશાન કરી શકે છે. વેપારી માટે આજનો દિવસ સારો રહેશે. લાભની નવી તકો આવશે, તેથી ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. દરેક કામમાં દરેક નિર્ણય સમજી વિચારીને લેવો. વિદ્યાર્થીઓને વિદેશમાં અભ્યાસ કરવાની તક મળશે. સંતાનના લગ્નમાં આવનારી અડચણો દૂર થશે. સામાજિક ક્ષેત્રે ખ્યાતિ ફેલાશે. આજે ભાગ્ય 71% તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને પૂજામાં શિવલિંગ પર ગંગાજળ ચઢાવો. 12 meen rashi. મીન રાશિના લોકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે મીન રાશિના લાયક લોકો માટે લગ્નની સારી તકો આવશે.
જો તમારે આજે ધંધામાં જોખમ લેવું હોય તો ચોક્કસ આયોજન કરો, કારણ કે તેનાથી તમને ભવિષ્યમાં ઘણો ફાયદો થશે. જો તમને કોઈ પરેશાન વ્યક્તિ મળે તો તેને મદદ કરો. આજે બુદ્ધિના ઉપયોગથી તમે તે બધું મેળવી શકો છો જેની તમને અત્યાર સુધી અભાવ હતો. તમારા મધુર અને નરમ વર્તનથી તમે સાંજ સુધીમાં પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરી શકશો અને ભાઈઓ સાથેના સંબંધો સુધરશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. પ્રદોષકાળમાં ભગવાન શિવની પૂજા કરો અને તલ મિશ્રિત કાચા ચોખાનું દાન કરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય મહાકાળી માતા લખો.